હેલો ફ્રેન્ડ્સ, Naynas Kitchenમાં તમારું સ્વાગત છે. ચાલો બનાવીએ આજની નવી રેસીપી. આજે આપણે બનાવીશું સુરતના ફેમસ રાજા રાની પરોઠાની રેસીપી. આ પરોઠા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને વેજીટેબલથી ભરપૂર હોય છે. આ પરોઠામાં પનીર, ચીઝ અને પુષ્કળ પ્રમાણમાં વેજીટેબલ રહેલા હોય છે. બાળકો જો વેજીટેબલ ન ખાતા હોય તો તમે આ પરોઠા બનાવીને આપી શકો છો. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે સુરતના ફેમસ આ રાજા રાની પરોઠા. રાજા રાની પરોઠા બનાવવા માટે સૌથી પહેલાં અહીં આપણે પરોઠા માટેનો લોટ બાંધીશું. તેના માટે મેં ત્રણ કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. સાથે તેમાં આપણે એક કપ જેટલો મેંદાનો લોટ એડ કરીશું. તમારે જો ફક્ત ઘઉંના લોટના બનાવવો હોય તો તમે તે રીતે પણ બનાવી શકો છો. એક ચમચી જેટલું મીઠું એડ કરીશું, જેટલો મરી પાવડર એડ કરીશું, ત્રણ ચમચી જેટલું મોણ માટે તેલ એડ કરીશું. પહેલાં હાફ કપ જેટલું પાણી એડ કરી અને લોટ બાંધી લઈશું. આ લોટ વધારે કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં એવો અહીં આપણે બાંધીશું. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું. અહીં આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તેમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને લોટને એકદમ સારી રીતે મસળી લઈશું. લોટને ઢાંકી અને દસથી પંદર મિનિટ માટેનો રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે પરોઠા માટેનું સ્ટફિંગ તૈયાર કરીશું. પરોઠાનું સ્ટફિંગ બનાવવા માટે મેં અહીં એક બાઉલ લીધેલું છે. સૌથી પહેલાં તેમાં આપણે હાફ કપ જેટલું છીણેલું ગાજર એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે એક કપ જેટલી કોબી એડ કરીશું. લીલા મરચાં એડ કરીશું. લીલી ડુંગળી એડ કરીશું. એક ચમચી જેટલું લીલું લસણ એડ કરીશું. જો તમારી પાસે લીલું લસણ ન હોય તો તમે સૂકું લસણ પણ એડ કરી શકો છો. અડધું કેપ્સિકમ એડ કરીશું. એક ચમચી જેટલું આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તમને જે પ્રમાણે સ્પાઇસી પસંદ હોય તે પ્રમાણે તમે આદુ અને મરચાં વધારે કે ઓછા લઈ શકો છો. બે બટેટાનું છીણ કરી લઈશું. બટેટાને મેં બાફીને ઠંડા કરી લીધેલા, જેથી તેમાં પાણી ન છૂટે. ત્યાર પછી પનીરનું છીણ એડ કરીશું. આ પરોઠામાં પનીર થોડું આગળ પડતું હોય છે. મેં અહીં સો ગ્રામ જેટલું પનીર લીધેલું છે. ત્યાર પછી ચીઝ એડ કરીશું.
ત્યાર પછી તેમાં આપણે થોડા મસાલા એડ કરીશું. એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. હાફ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. ચપટી જેટલી હળદર એડ કરીશું. એક ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. તો અહીં આપણે લીંબુ એડ કરીશું તો તેમાં પાણી છૂટશે, એટલા માટે મેં અહીં આમચૂર પાવડર એડ કરેલો છે. સ્વાદ પ્રમાણે અહીં આપણે મીઠું એડ કરીશું. જ્યારે તમારે પરોઠા બનાવવા હોય ત્યારે તમારે સ્ટફિંગમાં મીઠું એડ કરવાનું, નહીંતર મીઠામાંથી પણ પાણી છૂટશે. લીલા ધાણા એડ કરીશું. બધી વસ્તુને એકદમ સારી રીતે પહેલાં મિક્સ કરી લઈશું. અહીં આપણું પરોઠા માટેનું સ્ટફિંગ એકદમ તૈયાર થઈ ગયું છે. તેને આપણે સાઈડમાં રાખી દઈશું અને ત્યાર પછી પરોઠા તૈયાર કરીશું. હવે આપણે પરાઠાને વણી લઈશું. સૌથી પહેલાં એક મોટી સાઈઝનો લુવો લઈશું. પરાઠો વણતી પહેલાં તમારે લોટને એકદમ સારી રીતે મસળી લેવાનો રહેશે. કોરો લોટ એડ કરીશું. તમારે જેવડી સાઈઝના પરાઠા બનાવવા હોય તે પ્રમાણે લુવો તમે નાનો કે મોટો લઈ શકો છો. આ રીતે સહેલાઈથી વણી શકાય તેટલો તમારો લોટ ઢીલો હોવો જોઈએ. જો તમારો લોટ વધારે પડતો કઠણ હશે તો વણતી વખતે ફાટી જશે. સ્ટફિંગ એડ કરીશું. આ પરાઠામાં સ્ટફિંગ થોડું આગળ પડતું જ લેવાનું રહેશે, તો જ તમને આ પરાઠો ખાવાનો મજા આવશે. ત્રણ ચમચી જેટલું સ્ટફિંગ લીધેલું છે. આ રીતે પરાઠાને ફોલ્ડ કરી લઈશું. પહેલાં હાથેથી થોડો આ રીતે પ્રેસ કરી લઈશું, જેથી સ્ટફિંગ બધી સાઈડ ફેલાઈ જાય. ઉપરથી થોડો લોટ એડ કરીશું અને વણી લઈશું. હળવા હાથે વણી લેવાનું રહેશે, જેથી તમારું સ્ટફિંગ બહાર ન નીકળે. અહીં આપણું સુરતનો ફેમસ રાજા રાની પરાઠું વણાઈને તૈયાર થઈ ગયું છે. પરોઠાને શેકવા માટે મેં તવો ગરમ કરવા માટે રાખી દીધેલો છે. સૌથી પહેલાં તેમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલને થોડું ફેલાવી લઈશું.
પરોઠાને ગોલ્ડન બ્રાઉન એવું શેકી લઈશું. ગેસની ફ્લેમ અહીં આપણે મીડિયમ રાખીને જ શેકીશું, જેથી આ આપણું આ પરોઠું એકદમ ક્રિસ્પી એવું તૈયાર થશે. મેં અહીં પરોઠાની સાઈડ ચેન્જ કરી લીધેલી છે. થોડું તેલ એડ કરીશું. તમને જો અમારી સુરતના ફેમસ રાજા રાની પરોઠાની રેસીપી પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં જોવા મળે. આ પહેલાં પણ ચેનલ પર મેં આલુ પરોઠાની રેસીપી આપેલી છે, તે તમે પ્લેલિસ્ટમાંથી જોઈ શકો છો. અહીં આપણે આ પરોઠાને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન એવું શેકી લીધેલું છે. અહીં આપણે આ પરોઠાને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. જોતાં જ મોંમાં પાણી આવે તેવું અહીં આપણું આ રાજા રાની પરોઠું શેકાઈને તૈયાર થઈ ગયું છે. આ રીતે આપણે પરોઠાને ખોલી લઈશું. અહીં મેં પરોઠાને એકદમ સારી રીતે ખોલી લીધેલું છે. ઉપરથી થોડો મસાલો એડ કરીશું, પનીર એડ કરીશું, ચીઝ એડ કરીશું. અહીં આપણું સુરતનું ફેમસ રાજા રાની પરોઠું બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી થોડા લીલા ધાણા એડ કરીશું.